આપણે બનાવવાના છે લચ્છા પરોઠા. લચ્છા પરોઠા બનાવવા માટે આપણે લોટને બાંધી લીધો છે. લોટને બાંધીને કમ્પ્લીટ કરી નાખ્યો છે. તો આપણે હવે લચ્છા પરાઠા બનાવીશું. એમાં લીલું મરચું, મીઠો લીમડો, લસણ, એથી 3 કળી આપણે લસણની લેશું અને આપણે લીલા ધાણા લઈશું. આપણે એની પેસ્ટ બનાવવાની છે. પેસ્ટ બનાવીને આપણે લચ્છા પરોઠા બનાવવાના છે. આપણે મીઠા લીમડોને બી અંદર નાખી દઈશું, ધાણા અંદર નાખી દઈશું, લસણને આપણે ફોલી લઈશું. આપણે એની પેસ્ટ બનાવવાની. આપણી પેસ્ટ કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે એને સાઈડમાં લઈ લઈશું. આપણે હવે પાટ લઈ લઈશું. પરોઠો વણવાનો છે. બહુ જાડો લોટ નથી બાંધવાનો, બહુ કઠણ નહીં, બહુ ઢીલો નહીં, એવો લોટ બાંધવાનો છે. અને આપણે એના પરોઠા વણવાનો છે. આપણે એના પર ઘી માખણ લગાવવાનું છે. માખણ લગાવેલો હોય ને પરોઠો બહુ મસ્ત લાગે. આપણે એની પર માખણ લગાવવાનું છે. આ માખણ આપણે લગાવી દીધું છે. હવે આપણે એની પર પેસ્ટ બનાવી છે, એ પેસ્ટને આપણે લગાવી દેવાની. આવો પરોઠો ક્યારે તમે બનાવ્યો હોય તો મને કમેન્ટ બોક્સમાં લખજો, અને ન બનાવ્યો હોય ને તો બનાવજો, બહુ સરસ લાગે છે. પછી આપણે બીજી વાર વાળી દઈશું. પછી આને ફેરવી નાખીશું. ફેરવીને પાછું ફરી વાર વાળી, 4 વાર વાળવાનું છે. હવે આપણે આને વણી લેવાનું છે. પોચા પોચા ભારે વણવાનો છે. આપણે આવી રીતના વણી લઈશું. આપણે પરોઠાને સરસ વણી લીધો છે. આપણે એને હવે તળીશું. આપણે એમાં માખણ લગાવવાનું છે. આપણે હવે એને ફેરવી લઈશું. હળવે દઈને આપણે ફેરવી લેવાનું છે. આપણે પરાઠાને ડીશમાં લઈ લઈશું. આપણો પરાઠો, લચ્છા પરોઠો સરસ તૈયાર છે. આપણા લચ્છા પરાઠા સરસ તૈયાર છે. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.